એ 2-5 રૂપિયા કોક આલો ને.
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો.
હે કાળુ, ચમ મોડું કર્યું? તારા બાપનો બગીચો છે? કાલથી વહેલો આવજે ને માતાની શોગન પાછી તારી હાજરી કપાઈ જશે ને નોકરીએ ના આવતો ગતું. તો સાહેબ, ઈ તો ગાડીમાં પંચર પડ્યું હતું ને એટલે મોડું થઈ ગયું છે. ઓય હાલું વીસ છોઈ પાર પડ્યું. હવે ભીખ માંગવાનું ચાલુ કરીને ખુશી મરશો. ઓય, મેં કાંઈ માગી. દુઃખની વાત કરી સાહેબ તમે હો. સાહેબ, તમારી શેઠાણી છે? શેઠાણી ની, અને તો ભડા મોટી ભિખારણ છે, ભિખારણ. ઓય. તો સાહેબ, ઈ ચા કન ભીખ માગે છે? ના ના ભોંડા, ઈ ભીખ નહીં માગતી અને ઈ તો ગુજરાતની નંબર 1 ભિખારણ છે. તો અને એની પાછળ તો 245 તો માણસો કામ કરે છે, બધાય કન માતાની શોખન ભીખ મંગાવે છે. ઓય. તો આ તો ભોંડું તમારે મજા છે હો, જલસે જલસા છે. રૂપિયા સોય મકાથી રૂપિયો આવે. શું પોસડું મજા આવે? 245માં તું અને હું બે આવી ગયા. ઓય. તો આ તો સાહેબ તમે એકલા નથી છેતરાયેલા, ઈની રાળમાં મુય ફસલ છું. અને હવે અત્યારે તમે ભીખ માગો ને ખાધે રોટલા નહીં ભાળો તેમ તમે તો ટેન્શન જ ના લેશો. ઓય, કટકોક માગો. સાહેબ, કોક માતાજીની શોખન મોટી પાર્ટી આવે, કોટી બુટી પહેરીને આવે હેરું. તમે તાર 2-3 હજાર રૂપિયા માગી જ લેતો હો, લૂંટી જ લેવો. માજો હમણાં જ આવે હેરો. સાહેબ, હમણાં આવે છે. લખવા બખવાની એક્ટિંગ કરો ને કોઈ તમારો ભાઈ ભીખ નહીં હાલે. ઓય. ઉવે મારા બેટો કોટીન બુટીન સાહમાન બાહમાં ઠટાટા ભંધેન આ બજે લૂંટી લઉં માતાની શોખન ભાઈ. કોટી કાઢવા છે ને કોઈ ખબર નહીં પડે ભિખારી છે કોણ. તપી નથી તપી. એ કોક આલો ને હમણાં 107 મહિનાથી માતાની શોખન એવી મંદી આવી છે ને CID તે અત્યારે અહીંયા ભીખ માગવી પડે છે.
એ કોક 2-5 રૂપિયા આલો, અમારે ઘરે દે. એ આલો કોક આલો, એ આલો. સાહેબ, આ તો માતાજીની સોગન આપણાથી એ મોટો ભિખારી તમારવન છે. હું એ કાળું, વાત તો મારી બીટી હાચી હો. મેં તો કીધું હમણાં આપણને 2-3 હજાર આલી ગયા, પણ આ તો હામોય માગવા આવ્યો છે. આઈકન ભંગ પડાવે ભંગ. એ ભાઈ, તમે સાહેબ કન એકદમનું નામ લખાવો અને તમે કાયામાં બાના છો તો ખબર પડે, આ હાજરી ભરતા ફાવે. હુએ ચમ ભલા માણસ નામ લખવાનું કહો છો? મારે આ ભીખ માગવાની છે, નથી કઈ નોકરી બોકરી કરવા આવ્યો, નામ બામ લખવો છે. હું જ ને ભીખ માગવી છે ને તેમાં તો કહું છું, ભીખ માગવી હોય ને તો પેલા અમારી ગેંગમાં આવી જોડાવવું પડે, દસ્તાવેજ કરાવવું પડે, આખું દસ્તાવેજ. એમને ભીખ ના માગવા ગયો હોય. અને આ સાહેબ ની આ ગેંગના માલિક છે, માલિક. હોય જમાનો મારો રોયો બદલી ગયો હાવે હાવ. લ્યો, ભીખ માગવી એમાંય નામ લખાવવા પડે છે. લખો તાર ભયા, એસીપી પ્રદ્યુમન CID. તો તો હે કાળો, આર્યા સાહેબ આયા કે નહીં? ઈ ગેરકાનૂની ધંધો કરીને પકડવાની આવ્યો હોય ને આવો વેશ ધારી તો પકડી લે. તો તો નચ્ચી નહીં હો સાહેબ. તો તો હે સાહેબ, તમે કેમ અહીં ભીખ માગવા આયા છો? ઈ તો બા તમે માતાની શોખન વાત જ મેલી ગયો. મંદી માતાની શોખન એવી આવી છે ને તે આવડી ઉંમરે ભીખ માગવી પડે છે, ભીખ. તો તો સાહેબ દયા અને અભિષેકને ના લાવો, થોડું મજા આવો. એ ભયા આની આ લાઈન ઉપર છે, બધા એક લાઈને લાગ્યા. તો ઈ ચી બાજુ છે? ઈ જાય ડોહાબા કુંભના મેળામાં તળી બોલાવેલા છે. ઈ કે અહીંયા પૈસો ખૂબ આવે કે અમે બે હતા ને તમે ક્યાં આવી રહો? ઓય પાછા મને આય મેચો ની બે ની સડાયા અમે. ઓય તો તો સાહેબ તમે ખરા હો. અને હવે વાતું ના કરજો અને ભીખ માગવાની ચાલુ કરો ને ભૂસી મરી જાશો. હાથના કાંક 2-5 રૂપિયા લડીને તો આવું કે નહીં? ઓય કટકો ગાલો કોક એક્ટિંગ કરો એવી. એ માતાની સોગન 100 100 મહિનાથી CID મંદી આવી છે. કોક આલો 2-5 રૂપિયા આલો, એ કટકોક રોટલો આલો, અમારા પેટ તરસ્યા છે, પેટ ભૂસ્યા છે. એ કોક કટકોક રોટલો આલો ને, 2-2.5 મહિના અહીં ખાધું નહીં, આલો ને. એ પેટમાં વાદળા મનાડ્યું નનાડ્યું ધોરેલી છે, આલો ને. કોક કાળિયા માગ ને એ કોક કટકોક રોટલો આલો, 20-15 દાડા એ કાંઈ ખાધું નથી. એ કાંક આલો ને, એ આલો આલો.